Friends, welcome to Meaning in Gujarati channel.
Sensitivity. Sensitivity શબ્દનો અર્થ સંવેદનશીલતા, ભાવુકતા, સંવેદિતા કે સુગ્રાહિતા થાય છે. Sensitivity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She had a strong sensitivity to others' feelings. અર્થાત બીજાની લાગણીઓ પ્રત્યે તેનામાં તીવ્ર સંવેદનશીલતા હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. His comments show a lack of sensitivity. એટલે કે તેમની ટિપ્પણીઓ સંવેદનશીલતાનો અભાવ દર્શાવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I have a sensitivity to peanuts. એટલે કે મને મગફળીની એલર્જી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.